વાડીમાં canal ma car ખાબકવાનો કેસ, 21 કલાક કરતા વધુ સમયથી ફાયરની ટીમની શોધખોળ ચાલુ છે. યશ અને યક્ષ નામના સગીરોના મૃતદેહ મળ્યા છે અને ક્રિશની શોધખોળ હજુ પણ ચાલી રહી છે. ઘટના સ્થળેથી 8 કિલોમીટર દૂર કેનાલમાં શોધખોળ ચાલી રહી છે. કેનાલમાં પાણીની અંદર થઈ રહી છે શોધખોળ. ક્રિશના પરિવારજન હિતેશ દવેનું નિવેદન સામે આવ્યું છે અને કાર ભાડે આપનારે ખરાઈ કરાવવી જોઈએ તેવું હિતેશ દવેનું કહેવું છે. રીલ્સ બનાવવાના ચક્કરમાં આ દુર્ઘટના બની હતી. રીલ્સ બનાવવાનું કલ્ચર દૂર થવું જોઈએ, હિતેશ દવેએ આ નિવેદન આપ્યું છે. તો જે રીતે Ahmedabad ના વાસણા બેરેજ નજીકથી પસાર થતી ફતેવાડી કેનાલ પાસે રીલ બનાવવાના ચક્કરમાં સ્કોર્પિયો સાથે ત્રણ લોકો, ત્રણ સગીરો કેનાલમાં ખાબક્યા હતા અને અત્યાર સુધી બેના મૃતદેહ મળી આવ્યા છે, જ્યારે એકની શોધખોળ ચાલી રહી છે.
ફાયરના અધિકારીઓ, એમના જવાનોએ ગઈકાલ રાત્રે લગભગ સવારે 4 વાગ્યા સુધી અમારી સાથે રહી અને કેનાલના જેટલા બી ડેકઆઉટ હતા ત્યાં આગળ અમારી સાથે રહી અને સર્ચ ઓપરેશન કર્યું હતું. છતાંય રાત્રે સમય હોવાથી કંઈ અમને મળી શક્યું નહોતું. અત્યારે સવારના અધિકારીઓ સવારથી લાગેલા છે. આમાં અમારા કોર્પોરેટર શ્રી મેહુલભાઈ ગઈકાલે આખી રાત અમારી સાથે હતા અને અમિતભાઈએ પણ ફોનથી ઘણું બધું ફોલોઅપ લઈ, ધારાસભ્ય અમારા, એમણે અમને મદદ કરી હતી.
તમારે કોણ છે અહીંયા?
મારો ભત્રીજો થાય, મારા ભાઈનો દીકરો છે, ક્રિશ દવે એ મારા ભાઈનો દીકરો છે.
ઉંમર કેટલી?
એની 20 વર્ષની છે.
એટલે આજે જે પ્રકારની કામગીરી રહી, ક્યાંક લાગે છે કંઈક ક્યાંક કાચું રહ્યું કે બીજું કંઈ શોધખોળમાં?
ના, એમણે ફાયર અધિકારીઓ, જવાનોએ રાત્રે પણ ખૂબ મહેનત કરી હતી. દરેક સ્પોટ પર એમના અલગ અલગ ટીમ હતી, એ લોકો સર્ચ કરી રહ્યા હતા, પણ રાતનો અંધારાનો સમય હતો એટલે કાંઈ આગળ થઈ શકે એવું નહોતું. અમે બધા સૌ સાથે હતા એમની સવારે 5 વાગ્યા સુધી લગભગ.
જે થવાનું તો થઈ ગયું, પણ એક મેસેજ, કારણ કે જે આખી રીલ્સની વાત હતી, રીલ્સ બનાવતા ઘટના બની, એક ગાડી ભાડે લીધી મિત્રોએ અને આ ત્રણેયને આપી, તો અહીંયા તમારી કાર્યવાહીની માંગ શું છે? કારણ કે સગીર હતા ત્રણેય, છતાં પણ ગાડી આપવા.
રીલ બનાવવાવાળી સિસ્ટમ જ બંધ કરી દેવી જોઈએ. હું તો સૌથી પહેલા એમ કહેવા માંગુ છું કે આજના છોકરાઓ, આજના યુવાનો બસ રીલ બનાવી અને મોબાઈલની પાછળની જે ગેલસા છે એના કારણે આ બનાવ બન્યો છે.
આજ મુદ્દે સંવાદદાતા દર્શન લાઈવ આપણી સાથે જોડાઈ ગયા છે. દર્શન, અત્યારે હજુ એક સગીર તેનો મૃતદેહ નથી મળ્યો, તેને લઈને અત્યારે શું અપડેટ છે? આપ ત્યાં ઉપસ્થિત છો ઘટના સ્થળે, લેટેસ્ટ અપડેટ શું મળી રહી છે?
વિની, જે બુધવારની સાંજે 4:30 વાગ્યાના આસપાસનો આ બનાવ કે જ્યારે આ ત્રણ મિત્રો જે છે તે સ્કોર્પિયો કાર લઈને આ ફતેવાડી કેનાલ જે છે તેમાં રીલ્સ બનાવતા અંદર ખાબક્યા હતા અને તે બાદ તેમનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. કેમેરામેન આશીષને કહીશ ત્યાં બતાવે છે આ કેનાલ. આ એ સ્થળ છે કે જ્યાં આજે સવારે આ જે બે મૃતદેહ કાઢવામાં આવ્યા તેમાંથી આ જે સ્થળ, આ જે કેનાલ દેખાય છે ત્યાંથી યશનો મૃતદેહ અહીંયા કાઢવામાં આવ્યો હતો.
આ બનાવ જે બન્યો છે તેનાથી 500 મીટરની અંદર આ યક્ષ અને યશ આ બંનેના મૃતદેહ મળી આવ્યા છે, પરંતુ હજુ પણ જે ક્રિશ છે, એટલે કે બે સગીરના મૃતદેહ મળ્યા છે, પરંતુ જે ક્રિશ જે પુખ્ત વયનો જે છે તેના હજુ શોધખોળ ચાલુ છે. ફાયર બ્રિગેડની ટીમ જ્યારે આ ઘટના બની ત્યારથી સવારથી લઈને હજુ પણ શોધખોળ કરી રહી છે. શરૂઆતમાં 15 કિલોમીટર દૂર જે વિસલપુર આવેલું છે ત્યાં સુધી કેનાલમાં શોધખોળ કરી હતી. પાણીનો પ્રવાહ પણ રોકવામાં આવ્યો હતો, પરંતુ તેમાં સફળતા ન મળી અને સવારે સ્થાનિકોને આ મૃતદેહ મળ્યા છે. અત્યારે હાલમાં ફાયર બ્રિગેડની ટીમ જે નરીમનપુરા જે છે કેનાલ ત્યાં પણ તપાસ કરી રહી છે અને ખાસ કરીને જે પ્રકારની આખી આ કેનાલ છે, વચ્ચે જે અંડર ટનલ જેવો કેનાલનો પણ ભાગ આવે છે, ત્યાં ક્યાંક આ જે ક્રિશનો મૃતદેહ ફસાયો હોય તેવી પણ એક ચર્ચા છે. સાથે આગળ જે પોર્શન આવે છે કે જ્યાંથી આ કેનાલમાંથી જે પાણીનો પ્રવાહ વધીને આગળ વિસલપુર તરફથી આગળ જે વધે છે ત્યાં કદાચ આ મૃતદેહ વહી ગયો હોય તેવી પણ એક ચર્ચા છે, પરંતુ ફાયર બ્રિગેડ તે મામલે પુષ્ટિ કરી રહ્યું છે, ખરાઈ કરી રહ્યું છે અને તે બાદ સ્પષ્ટ થશે કે આખરે આ ક્રિશનો મૃતદેહ હજુ અંદર ક્યાંય ફસાયેલો છે કે પછી આગળ વહી ગયો છે, તેની બાદમાં જાણ થશે. પરંતુ હાલ હજુ પણ આ રેસ્ક્યુ ઓપરેશન જે એટલે શોધખોળ જે છે તે ચાલુ છે. અને જે પ્રકારની આ ઘટના બની છે, આ ઘટના વિશે જે ધારાસભ્યએ પણ એક નિવેદન આપ્યું છે કે જે પ્રકારે આ અહીંયા આ કેનાલની પાસે આ જે ફેન્સિંગ કરવામાં આવ્યું છે, આ લોખંડનું ફેન્સિંગ, લોકોની પણ એક ફરિયાદ હતી કે આ જે પ્રકારે કેનાલ બનાવવામાં આવી છે, જ્યાં રોડ છે, રસ્તો સાંકડો છે અને આસપાસમાં કોઈ પણ પ્રકારની સેફટી નથી, દિવાલ નથી, એ દિવાલ બનાવવામાં આવે તે બાબતે ધારાસભ્ય અમિત શાહે પણ એવું જણાવ્યું છે કે કલેક્ટર અને કોર્પોરેશન આ બેની જમીનને લઈ વિવાદ છે ને તેમાં કોર્પોરેશનમાં તેઓ ચોક્કસ આ મામલે ચર્ચા કરશે ને અહીંયા એક સેફટી વોલ બને તે પ્રકારનું આયોજન કરવાની પણ એક ખાતરી આપી છે. પણ જે પ્રકારે આ રીલ્સની ઘટના બની છે, સીસીટીવી કેમેરામાં આ ઘટના કેદ થઈને સમગ્ર મામલો સામે આવ્યો. લોકોને પરિવારજનોએ સૂચન કર્યા છે આ પ્રકારની રીલ્સ ન બનાવી, રીલ્સ બનતા લોકો અટકે અને પોતાનો જીવ જોખમમાં ના મૂકે અને સાથે પરિવારનો પણ જીવ ક્યાંક જોખમમાં ના મૂકે, એટલા માટે કારણ કે જે પ્રકારે આ ઘટના બની છે, બે સગીરના મોત થયા છે અને એક પુખ્ત વયનો છોકરો જે યુવક જે છે તેનું મોત થયું છે. સીધી રીતે તેના પરિવારની ઉપર આ પીતી આવીને પડી છે, કારણ કે ત્રણે ત્રણ એકના એક દીકરા હતા અને તેમાં પણ જે ક્રિશ છે તે ગત રોજ જયારે ઘટના બની હતી ત્યારે સવારે કંપનીમાં જોબ માટે ઇન્ટરવ્યુ પણ આપ્યા હતો, તે બાદ આ બનાવ બન્યો છે. અને જે પ્રકારની ઘટના છે, જે લોકોએ મૌલિક પાસેથી કાર ભાડે લીધી હતી તે ત્રણ લોકો પણ સગીર હતા અને આજે ચલાવનારામાં બે સગીર અને એક યુવક હતો. પણ આ સગીર ચલાવનાર પાસે પણ લાયસન્સ ન હોય, સગીર હોય એટલે લાયસન્સ ન હોય, અને પેલા લોકો પાસે પણ જયારે સગીર હોય, લાયસન્સ ન હોય અને તેને કાર આપી છે, ત્યારે આ મુખ્ય મુદ્દા સાથે પોલીસ તપાસમાં આગળ વધી રહી છે. મૌલિક સામે એક ચોક્કસ ગાડીઓ કસાય તે પ્રકારની પ્રક્રિયા પોલીસ દ્વારા કરવામાં છે, જેથી કરીને આ પ્રકારની ઘટનાઓમાં સગીરને કાર આપવાની ઘટનાઓમાં એક દાખલો બેસાડી શકાય, એક કડક કાર્યવાહી થાય તે પ્રકારની પણ પ્રક્રિયા ચાલી છે. પરંતુ આ એક મોટી ઘટના છે કે જેમાં રીલ્સ બનાવતા ત્રણ મિત્રો કેનાલમાં ગાડી સાથે ખાબક્યા અને તેમાં ત્રણે ત્રણના મોત થયા છે. અને અત્યારે હાલ એક પરિવાર તેના પુત્રને અહીંયા ભાડ મળે તેની રાહ જોઈ રહ્યો છે. વિનય.
જી દર્શલ, આભાર સમગ્ર માહિતી બદલ. તો જે રીતે અત્યારે માહિતી પ્રાપ્ત થઈ રહી છે તે રીતે કેનાલમાંથી 3 સગીરમાંથી એકનો મૃતદેહ હજુ સુધી નથી મળ્યો, તેને લઈને શોધખોળ ચાલી રહી છે અને મોડી રાત્રે સુધી શોધખોળ કર્યા બાદ પણ ત્રણેયનો પત્તો લાગ્યો નહોતો અને અત્યારે એક યુવકનો મૃતદેહ શોધવાનો બાકી છે.